સુરત શહેરના વેડ રોડ વિસ્તારમાં આવેલ મિસરી ઇલેક્ટ્રોનિક્સમાં એલ.જીએ પોતાનું મૂડ અપ રેફ્રિજરેટર લોન્ચ કર્યું છે. ભારત દેશમાં એલ.જી કંપની પોતાના વિશ્વાસપાત્ર પ્રોડક્ટની સાથે ઓળખાય છે, ત્યારે એલ.જી કંપનીએ પોતાના 27 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે, જેના ઉપલક્ષમાં પોતાના ચાહકોને લક્ઝરી રેફ્રિજરેટર લોન્ચ કરીને 27 વર્ષની ઉજવણી કરી હતી. સુરત શહેરના વેડ રોડ વિસ્તારમાં આવેલ મિસરી ઇલેક્ટ્રોનિક્સમાં એલ.જીનું નવું મૂડ અપ રેફ્રિજરેટર લોન્ચ કરવામાં આવ્યું. આ રેફ્રિજરેટરની વિશેષતા એ છે કે આમાં 1,74,724 કલર કોમ્બિનેશન છે. ગ્રાહકો તેમના મૂડ પ્રમાણે કલર ચેન્જ કરી શકે છે. એલ.જીના થિંક ક્યુ એપના માધ્યમથી ગ્રાહકો Bluetooth connection system, music system, colour changing સિસ્ટમની અંદર ચેન્જ કરી શકે છે. આ નવીનતમ ટેકનોલોજી બાબતે વધુ માહિતી મીડિયાને આપવામાં આવી હતી.
આ ફ્રીજ વર્લ્ડ વાઇડ એવું પહેલું ફ્રીજ છે જે પોતાના દરવાજાનો કલર તમારા હિસાબથી ચેન્જ કરી શકો છો. તો ઓવરઓલ કોઈ જ કંપની આજ સુધી આવું ફ્રીજ લોન્ચ કર્યું નથી, જે એલ.જી ફર્સ્ટ કંપની છે આ ફ્રીજ લોન્ચ કરવા માટે. તો આની અંદર 1,74,000 કલરના કોમ્બિનેશન આપ્યા છે, જેની અંદર તમે તમારા મૂડ તરીકે તમારું કલર સેટ કરવો છે, વરસાદ આવે છે બ્લુ કરવો છે, કે કોઈ અલગ અલગ કલરના દરવાજા તમારે સેટ કરવા છે તો તમે કરી શકો છો.
જી, એની અંદર ફીચર્સ શું છે? લાઈક અત્યારે ટેકનોલોજી ખૂબ જ
આની અંદર તમને વાઈફાઈની એક સિસ્ટમ આપી દે છે કે તમે કશે બી ઓફિસ પર બેઠા બેઠા ફ્રીજને ઓપરેટ કરી શકો છો. ફ્રીજ ઘરે, ઓફિસથી ઘરે આવો છો તો કલર તમારા હિસાબથી ચેન્જ ઓફિસે બેઠા બેઠા પણ કરી શકો છો. સો એ એક ફીચર્સ છે. પ્લસ હાઇજેનિક ફ્રેશ આપી દીધું, જે તમારા ફ્રૂટ વેજીટેબલ છે એને 14 દિવસ સુધી ફ્રેશ રાખે છે, જેના લીધેથી તમારે વારે વારે માર્કેટ ફરવા ના જવું પડે. તો આ એક મેઇન ફીચર્સ છે. અને બીજા છે કે જે આનો કલર ચેન્જિંગ છે, એનો સૌથી મેઇન ફીચર્સ આપ્યો છે.
જી, આ પ્રાઇઝ શું પ્રાઇઝમાં આવી છે?
આ અત્યારે કંપનીની એમઆરપી પ્રમાણે જોવા જઈએ તો 4 લાખ એ લોકોની એમઆરપી આપી છે, બટ વિથ ડિસ્કાઉન્ટ આપણને 3,20,000.